ઝઘડો.
બધો ને એમ.
કોંતી તો હમલે.
ભલે ભલે પડ્યો, ભલે.
ભલે ભલે પડી નહીં સેટિંગ આવે. પેલી બમ્ફર માથે પડી, બમ્ફર પાડી કોંતી.
જો જારી લીધો સાપ.
ગોગા બાપ. ના રે, સેટ તો નહીં.
અરે ભાઈ, આગળ.
સેટ રહો ઈથી.
આગળ જાવ ભાઈ.
આગે થાતો આગે.
આગળ રહો. હજી જવા છે.
કઈ બોલવા.
આ સાપની રેસ્ક્યુ મોરથલ ગામથી. શું નામ આ ભાઈ તમારો?
બાપુને બોલે ચાલ.
મફાજી રઘનાથજી. મફાજી રઘનાથજીને ત્યાંથી મોરથલ ગામથી મેં કરી રહ્યો છું ભાઈઓ. ભાઈ, આમાં આપરો આમાં જતો રહે. મોરથલ ગામથી આ રેસ્ક્યુ હું કરી રહ્યો છું ભાઈઓ, મફાજી રઘનાથજી ઠાકોરને ત્યાંથી, થરાદ તાલુકાના મોરથલ ગામથી. એ બા કોબરા સાપ હો બા, આપણે ત્યાં ગમે ત્યાં આવે તો આપણા બાળકોને દૂર રાખવા હંમેશા. મફાજી, પકડવા શીખવો હોય. જો આ તમને દેખે. હા, આપ તમને જ જોવે. આ કોબરા સાપ કહેવાય. ભાઈ, એક જણો મને ડબ્બો હાથમાં દો. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા પણ જઈશું. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા પણ જઈશું. ભાઈ, ઢક્કણ દઈ દો. હવે મેલીને જતા રહો ઢક્કણ. હવે મેલીને રબું તો તમારું કામ નહીં હોય. આ મફાજીની રઘનાથજીને ત્યાંથી મેં આ સાપને રેસ્ક્યુ કરી છે. ઓકે સાહેબ, આ સાપની રેસ્ક્યુ મેં મોરથલ ગામથી મફાજી રઘનાથજી ઠાકોરને ત્યાંથી કરી છે. તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું ભાઈઓ.
આ સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું. આ ઠાકોર મફાજી રઘુનાથજીને ત્યાં મેં રેસ્ક્યુ કરી છે. તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું ભાઈઓ. ઠાકોર મફાજી રઘુનાથજી ત્યાંથી આ સાપને મેં રેસ્ક્યુ કરી ભાઈઓ. તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું. આપને ઘરે કોઈ સાપ આવે કરે તો રખોપુ ફાઉન્ડેશન દ્વારા તમે જાણ કરી શકો છો. આ છે કોબરા સાપ મિત્રો, આનું નામ કહેવાય કોબરા સાપ. આ સાપને હું સારી જગ્યા મૂકી રહ્યો છું ભાઈઓ. ઓકે.
પત્યું.
હમ.